દિલસુખભાઈના દીકરા, વાહ. મનુભાઈ માવદિયા, એને પણ અભિવાદન કર્યું. નામ કહેતા જજો ભાઈ અર્જુનભાઈ. વિજયભાઈ સોલંકી, વાહ વાહ. ભગવાનજીભાઈ પ્રત્યેનો લાગણી ને પ્રેમ આ બતાવે છે. જયભાઈ બામણિયા, જયભાઈ બામણિયા, વાહ, તાળીઓ ભારી પડી ભાઈ. ઓહો, કોઈ હોય તો ભાઈ આપી જજો બધા કોઈ, કારણ કે આ તો આજે એવોર્ડ અર્પણ થાય છે, એવોર્ડ અર્પણ થાય છે. દેવ મકવાણા, વાહ વાહ, દેવ. હા, કોળી સેનાના પ્રમુખ અમારા મનોજભાઈના, હા, વાહ વાહ. બાકી હોય આવી જજો ભાઈ, કારણ કે આપણે આ બધી સેવા કરીએ છીએ અને આપણે આ સન્માનિત કરી રહ્યા છે. આવી જાઓ ભાઈ, હાલો. રાહુલ બામણિયા, વાહ વાહ, રાહુલ બામણિયા. કાંતિભાઈ કરગટિયા, કાંતિભાઈ. મગનભાઈ બામણિયા, મગનભાઈ બામણિયા. મહેશભાઈ ભુવા, જુબેરી કોળી સમાજના પ્રમુખ ભાઈ મહેશભાઈ ભુવા. હા, આવો ભાઈ. મગનભાઈ બામણિયા, તાળીઓથી વધાવીએ. મગનભાઈની પણ દિવેચા કોળી સમાજમાં સક્રિય ભૂમિકા. વાહ વાહ. હા બાપા, બાપા, વાહ વાહ.
કોઈને હાથ કરવા હોય તો આવી જાઓ, નામ અમે આવડતા નથી. આવી જાઓ, આવી જાઓ.
આવી.